કઈ જગ્યાએ એમ શીખવાડ્યું કે બીજાને માટે જીવવું એ જ ખરા જીવ્યા કહેવાય, એ કયા કયા પ્રસંગો હતા એની અત્રે હું ચર્ચા કરી દઉં, જે આપણને વિસ્તારથી પણ ખ્યાલ આવે. તો પહેલવહેલું તો કે અર્જુનજીને સ્વયંવરમાં માળા પહેરાવવાનું એ કૃષ્ણ ભગવાને કીધું હતું. સુભદ્રાને અર્જુનજી સાથે પરણાવવા એમાં પણ કૃષ્ણ ભગવાનની લીલા હતી. જરાસંધને ઉદ્ધાર કરવો એ પણ કૃષ્ણ ભગવાનની લીલા. દ્રૌપદીજીના ચીર પૂરવા એમાં પણ કૃષ્ણ આવી ગયા. અક્ષય પાત્ર એની પ્રાપ્તિ કરવા માટે કૃષ્ણ ભગવાને આશીર્વાદ આપ્યા. વિદુરજીના ઘરે શાંતિ પ્રસ્તાવ આપતા પહેલા ખાધું એ પણ એક એમની લીલા હતી. દુર્યોધનની જાંગ જે છે ત્યાં કપડું વીંટવાનું એ પણ ઠાકોરજીની જ એક લીલા હતી.